નમસ્કાર મિત્રો, ઘણા સમયથી બધા ખેડૂત મિત્રોને બધા રાહ જોઈ રહ્યા હતા કે આપણે જે સબસિડીના ઓનલાઈન જે ફોર્મ ભરાતા હોય છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર, તેના ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા હોય છે, કારણ કે ત્રીજા અને ચોથા મહિનામાં આ વેબસાઇટ ખુલી જતી હોય છે અને સબસિડી માટેના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું હોય છે. પણ આ 2025માં આ સાલ થોડુંક લેટ થયું છે, તો એની રાહ જોઈ રહ્યા હતા, એનો અંત આવી ગયો છે. તો એની તારીખ હું તમને જણાવું છું. તો આપણી ચેનલમાં જે પહેલી વાર વિઝિટ કરતા હોય તેને નમ્ર વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવી આપજો. તો આવી ખેતીની અવીનવી માહિતી તમને આપણી ચેનલમાં આવતી રહેશે અને તમને એનો લાભ મળતો રહેશે. તો બધા ભાઈઓને વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ જણાવવાનું કે આપણે મોબાઈલ દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ કેવી રીતે ભરવું તેનો મોબાઈલ દ્વારા ભરી શકાય છે. તેનો જેને ન આવડતું હોય તે આપણી ચેનલની વિઝિટ કરીને એમાં ડિસ્ક્રિપ્શનમાં જઈને એમાં એ વિડીયો પડ્યો છે, મોબાઈલ દ્વારા ફોર્મ કઈ રીતે ભરવું તે આખો વિડીયો જોઈને કેવી રીતે ફોર્મ ભરવું તેના વિશે માહિતી આપેલી છે અને તેના દ્વારા મોબાઈલ દ્વારા તમે ભરી શકો છો ફોર્મ. કારણ કે અત્યારે જે પહેલાં જે ડ્રો સિસ્ટમ હતી ને તે નીકળી ગઈ છે અને વહેલાના તે પહેલાંના ધોરણે સબસિડી બધામાં મળે છે. તો તમે મોબાઈલથી જ ભરો ને તો જ તમારો વારો આવે એવું છે, કારણ કે અત્યારે ગમે ત્યાં તમે જાઓ ને ત્યાં અત્યારે લાઈન જ હોય, તમારે કલાક બે કલાકે વારો આવે ને તો અમુક એવું હોય કે સબસિડી થાવ થોડા ખેડૂતને જ આપવાનું હોય, એટલે તમારો જે ટાર્ગેટ આ સરકારનો હોય છે તે પૂરો થઈ જાય અને પછી તમારું વેઇટિંગ લિસ્ટમાં નામ ખુલે એટલે તમારો એ સબસિડીમાં લાભ મળે નહીં. એટલે મોબાઈલ દ્વારા ભરો ને તો જલ્દી પતી જાય છે, એટલે ખાસ મોબાઈલથી ભરવા ધ્યાન આપજો. અને બીજું કે તમારે અત્યારથી જ બધા ડોક્યુમેન્ટ રેડી કરવાના રાખવા પડશે. આધાર કાર્ડ છે, પછી ખાતા 7 12 8 અને બેંક પાસબુક, આ ત્રણ જ વસ્તુ મેન જરૂર પડે છે. તો એ આપણે હાથમાં હોય અને મોબાઈલ હોય તો તમે જલ્દી કરી શકો. અને ખાસ નોંધ લેશો કે આખેર જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ફોર્મ ભરવાના છે, જે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી એટલે એક કોડ આવી જાય છે, એ જે ફાર્મર રજિસ્ટ્રેશન જેને ખેડૂએ નહીં કરાવ્યું હોય તે આ સબસિડીનો લાભ તમે લઈ શકશો નહીં. લઈ શકશો નહીં એટલે કે તમે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ફોર્મ ભરો છો, જેને ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે તેનું જ ફોર્મ ચાલશે એવા મેસેજ છે અને એવું સાચું પણ હોઈ શકે. તો 2 દિવસનો ટાઈમ છે, તો ફાર્મર રજિસ્ટ્રેશન જેને બાકી હોય અને જેને સબસિડીમાં જે ટ્રેક્ટર છે, રોટાવેટર છે, વાવણીઓ છે, પ્લાવ છે, એમાં બધા ઘણા તાડપત્રી છે, દવા છાંટવાનો પંપ છે, શ્રેડર છે, હલર છે, એવા બધા ઘણા બધા ફોર્મ ભરાતા હોય છે. તો એમાં જેને લાભ લેવો હોય અને ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તારીખ છે 21/4/2025 અને સોમવારના રોજ 10:30 વાગ્યે આપણે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું રહેશે અને તે જ દિવસે આપણે બપોર સુધીમાં એનો ફોર્મ ભરવાનો ટ્રાય કરજો, તો જ તમારો વારો આવશે. તો ખાસ નમ્ર વિનંતી કે જેને ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે તે કરાવી લઈ ગયો. અને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે જે આપણે ગ્રામ પંચાયતમાં જે વીસી બેસતો હોય ને એની પાસે તમે કરાવી શકો છો, મોબાઈલથી થતું નથી. અને એમાંય તમારું આધાર કાર્ડ રહ્યું ને એ કેવાયસી કમ્પ્લીટ હોવું જોઈએ, કારણ કે એમાં મોબાઈલ નંબર લિંક હોય ને તે સાથે લઈ જવાનો રહેશે અને એમાં ઓટીપી દ્વારા થાય છે ફાર્મર રજિસ્ટ્રેશન. એટલે જેનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હોય અને આધાર કાર્ડ અપડેટ હશે અને ઓટીપી આવતો હશે એનું જલ્દી થશે. તો ખાસ નોંધ લેજો કે ફાર્મર રજિસ્ટ્રેશન પહેલાં 2 દિવસમાં કરાવી લેજો અને 21/4/2025ના રોજ આ ખેડૂત પોર્ટલ પર જે વિવિધ યોજનામાં જે ફોર્મ સબસિડી માટે કે સહાય માટેના જે ભરાતા હોય છે તે ભરી દેવા વિનંતી. આભાર. આપણી ચેનલમાં આવું જ નવું નવું જાણવા માટે વિડીયો આવતા રહેશે, તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.